વિશ્વનો સૌથી ભયંકર શત્રુ, મનમાં વસેલું અંધકાર ત્રાસુ. નકારાત્મક વિચાર જો વધે, સુખના દ્વાર બધા બંધ પડે. માણસનો સૌથી મોટો શત્રુ બહાર નથી, તે પોતાના અંદર જ વસેલો હોય છે. આપણે ઘણીવાર એવું માનીએ છીએ કે આપણા દુશ્મન લોકો, પરિસ્થિતિઓ અથવા નિષ્ફળતાઓ છે, પરંતુ સાચી હકીકત એ છે કે આપણું અશાંત મન, ભય, શંકા અને અવિશ્વાસ, આ જ આપણા સાચા શત્રુ છે. જ્યારે મન અંધકારથી ભરાઈ જાય છે, ત્યારે માણસને સાચું ખોટું સમજાતું નથી. તે પોતાના જીવનનો માર્ગ ગુમાવી દે છે. મનમાં વસેલું અંધકાર ત્રાસુ. અંધકારનો અર્થ અજ્ઞાન, ભય, ઈર્ષ્યા, ક્રોધ અને નિરાશા છે. જેમ અંધારું રૂમમાં પ્રકાશને અટકાવે છે, તેમ નકારાત્મકતા મનમાં શાંતિ અને આનંદને રોકી નાખે છે. નકારાત્મક વિચાર જો વધે તો શું થાય? જો આપણે મનમાં નકારાત્મકતાના વિચારનું બીજ ફકત એક જ વાર વાવીએ, તો તે ધીમે ધીમે વિકસે છે અને આખા વ્યક્તિત્વને અસર કરે છે. માણસ પછી દરેક પરિસ્થિતિમાં ખરાબ પાસું જ જુએ છે, વિશ્વાસ ગુમાવે છે અને આત્મબળ ઓછું થાય છે અને સુખના દ્વાર બધા બંધ થઈ જાય છે. જ્યારે મન નકારાત્મક બને છે, ત્યારે સુખ, શાંતિ અને સંતોષ આપમેળે દૂર થઈ જાય છે. આનંદ બહારની વસ્તુઓથી નથી મળતો, તે તો મનની સ્થિતિ પર આધારિત છે. જો મન પ્રકાશમય અને સકારાત્મક હોય, તો મુશ્કેલ પરિસ્થિતિમાં પણ માણસ ખુશ રહી શકે છે. પણ જો મન અંધકારમાં ડૂબેલું હોય, તો વૈભવ વચ્ચે પણ અસંતોષ રહે છે. મનનો અંધકાર દૂર કરવા માટે સકારાત્મક વિચાર, સદ્ભાવના, આત્મચિંતન અને સંયમ જરૂરી છે. ધ્યાન, યોગ, સારા ગ્રંથોનું વાંચન અને સકારાત્મક માણસોની સંગત, આ બધું મનને પ્રકાશ તરફ લઈ જાય છે. આપણા મનમાં નકારાત્મકતાને જગ્યા નહીં આપીએ. આપણે પ્રકાશ, આશા અને સકારાત્મકતા તરફ આગળ વધશું, કારણ કે સાચો વિજય બહારના શત્રુ પર નહીં, પણ પોતાના મનના અંધકાર પર મેળવવામાં છે. નકારાત્મક વિચાર જો વધે તો શું થાય? જો આપણે મનમાં નકારાત્મકતાના વિચારનું બીજ ફકત એક જ વાર વાવીએ, તો તે ધીમે ધીમે વિકસે છે અને આખા વ્યક્તિત્વને અસર કરે છે. માણસ પછી દરેક પરિસ્થિતિમાં ખરાબ પાસું જ જુએ છે, વિશ્વાસ ગુમાવે છે અને આત્મબળ ઓછું થાય છે અને સુખના દ્વાર બધા બંધ થઈ જાય છે. જ્યારે મન નકારાત્મક બને છે, ત્યારે સુખ, શાંતિ અને સંતોષ આપમેળે દૂર થઈ જાય છે. આનંદ બહારની વસ્તુઓથી નથી મળતો, તે તો મનની સ્થિતિ પર આધારિત છે.
જો મન પ્રકાશમય અને સકારાત્મક હોય, તો મુશ્કેલ પરિસ્થિતિમાં પણ માણસ ખુશ રહી શકે છે.